જોઈએ સમાચાર વિગતવાર તો હાલ અયોધ્યા રામ મંદિર નિર્માણને લઈને સમગ્ર દેશમાં ઉત્સાહનો માહોલ છવાયો છે. સમગ્ર ભારતમાં ખાસ કરીને હિન્દુ ધર્મમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. ભારત માતા મંદિરે અક્ષત કળશ યાત્રા પહોંચી છે. મહત્વનું છે કે અયોધ્યા રામ મંદિરથી નીકળેલી આ અક્ષત કળશ યાત્રા હાલ જે છે તે ભારત માતા મંદિરે પહોંચી છે. જિલ્લાના 156 મંદિરે અક્ષત કળશ યાત્રાનું પૂજન કરવામાં આવશે. સાથે જ સાધુ સંતો આ કળશનું પૂજન કરી મંદિરોમાં સ્થાપિત કરશે. વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા અક્ષત કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
તાજેતરમાં 22મી જાન્યુઆરીએ રામ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ માનનીય શ્રી વડાપ્રધાનના નેજા હેઠળ સમગ્ર Gujarat માં, ભારતભરમાં કાર્યક્રમ થઈ રહ્યો છે. તેના ભાગરૂપે અયોધ્યાથી જે કળશ આવેલા છે એ અમે કળશો Gandhinagar મહાનગરમાં આવતા 156 મંદિરમાં દરેક સંતોને આજે મહંતોને બોલાવવામાં આવ્યા છે અને એમને કળશ પૂજન કરીને અમે આપીશું. એ પોતાના મંદિરોમાં પ્રસ્થાપિત કરશે અને એ કળશ ગામમાં બીજા આવતા મંદિરોમાં પણ રોજે રોજ એ કળશની મંદિરોમાં જઈને પૂજા થશે, સત્સંગ કેન્દ્રો પણ ચાલુ થશે. આ રીતે સમગ્ર ભારતભરમાં અને Gujarat ભરમાં સંઘ અને પરિષદ દ્વારા આ એક મહાસંવિધાનનું હિન્દુત્વના સંગઠન માટેનું એક આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આ ચોખાને અક્ષત દરેકના ઘેર ઘેર કળશ, અક્ષત, ફોટો આ અંગે દરેકના ઘેર જે ઘેર જઈને પૂજન થશે, ઘરે ઘેર જઈને વિતરણ થશે અને આજે સમગ્ર મહંતોના આશીર્વાદથી આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું છે.